દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું બટેટા અને ભીંડાની શાક. તેના માટે જો આ ભીંડો લઈ લીધો છે અને ધોઈને અને સાફ કરી લેવાનો અને પછી આવી રીતે સુધારી લેવાનો મોટા પીસ. અને આ બટેટા લઈ લીધા છે, તેને પણ આવી રીતે મોટા પીસ રાખવાના અને તેને પણ ધોઈને સાફ કરી લીધા. અને આપણે થોડીક ડુંગળી એક સુધારી લીધી છે, તેના પણ આવી રીતે મોટા પીસ કરી લેવાના. હવે આપણે એક પેનમાં તેલ લેશું. હવે થોડીક હિંગ નાખશું. અને આ આખા ધાણાને મેં વાટી લીધા હતા તે નાખશું. અને અજમા નાખશું થોડોક સ્વાદ પ્રમાણે. અજમાનો સ્વાદ આ ભીંડીના શાકમાં બહુ સરસ લાગે. અને પછી આ ડુંગળી નાખી દઈશું. અને આપણી ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને સડવા દેવાની છે. થોડુંક આપણે મીઠું નાખશું અને મીઠું પછી છેલ્લે સબ્જી આપણી તૈયાર થઈ જાય ને પછી નાખવાનું. અને થોડુંક આપણે લસણ એક ચમચી નાખશું. હવે આપણી ડુંગળી સતાળાઈ ગઈ છે, તેમાં હવે આપણે આ બટેટા નાખી દઈશું. હવે તમને એમ થશે કે આ ભીંડો તો જલ્દી સડી જાય, પણ બટેટા કેવી રીતે સડશે? તો તેના માટે છે ને આપણે કંઈ બટેટા બાફેલા તો નથી લીધા, કાચા જ લીધા હતા. એટલે હવે તેની આપણે ઉપર આ ઢાંકી દઈશું થાળી અને તેની ઉપર આપણે પાણી મૂકશું.
આવી રીતે પાણી મૂકીને અને હવે આપણે બટેટાને સડવા દઈશું. હવે આપણે જોઈએ કે આપણા બટેટા સડી ગયા છે. આ ઉપર આપણે ક્રિસ્પી બટેટા થઈ ગયા છે આવી રીતે. અને હવે તેમાં આપણે ટમેટું એક નાખી દઈશું. અને થોડીક આપણે હળદર નાખશું. હવે આપણે બટેટા અને ટમેટાને આમ ક્રિસ્પી જેવા થઈ ગયા છે અને હવે તેમાં આપણે ભીંડો નાખશું આ. અને મિક્સ કરી લઈશું. હવે આપણો ભીંડો આપણે નાખી દીધો અને હવે કકડી ગયો છે. તેને હજી થોડીક વાર આપણે કકડવા દેવાનો છે. અને ભીંડો સડી જાય ત્યાં સુધી આપણે એને જવા દઈશું. અને પછી મસાલા કરવાના, કારણ કે તો મસાલાની સુગંધ સરસ રહે અને બળી ન જાય. અને તમને એમ લાગે કે ભીંડો હજી સડતો નથી તો તમે એની ઉપર આપણે જેમ ડીશ ઢાંકીથી પાણીની તે સહેજ વાર ઢાંકી દેવાની, એટલે સડી જશે. હવે આપણો ભીંડો સડી ગયો છે અને ભીંડો નાખો ને પછી ધીમા ગેસે એને સડવા દેવાનો, ભીંડો સડી જાય ને ત્યાં સુધી. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. અને લાલ મરચું નાખશું અને કાશ્મીરી મરચું હોય તો તે નાખવાનું, તીખું ખાતા હોય પ્રમાણે. અને ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો અને થોડો આમચૂર પાવડર અને ચાટ મસાલો હોય તો તે પણ નાખી શકો. હવે આપણે મસાલા બધા મિક્સ કરી લઈશું. અને આ શાક છે ને પરોઠા સાથે, રોટલી સાથે બહુ સરસ લાગે. અને એકવાર તમે પણ બનાવજો, બહુ સરસ લાગે. અને દાળ ભાત હોય તો બહુ જ સરસ લાગે.
અને હવે આપણે થોડુંક મીઠું નાખશું, કારણ કે પહેલાં આપણે બટેટા જ્યારે નાખ્યા ત્યારે મીઠું થોડુંક ઓછું નાખ્યું હતું, પછી ભીંડો નાખ્યો હતો. એટલે જો તમે મીઠું ઝાઝું નાખી દો તો ભીંડામાં પાણી છૂટે એટલે ભીંડા શિકાશ પકડે, એટલા માટે મેં મીઠું ઓછું નાખ્યું હતું. ને હવે આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. ને દેખાવમાં કેવી સરસ આ શાક લાગે છે. અને અત્યારે તો ચોમાસું છે એટલે ભીંડાની સિઝન બહુ જ છે. હવે આપણું શાક તૈયાર છે. આપણે બટેટા અને ભીંડાનું શાક તૈયાર છે. અને તમે કેવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો. અને આવી રીતે ભીંડાનું શાકની તમે પણ ટ્રાય મારજો, બહુ સરસ લાગે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.